રામ રામ. તમામ ભાવિકને મારા Vaghela vansh ni Meldi ના રામ છે. એમના કુળના દીવાને સૌપ્રથમ રામ કહેવા છે મારે. મારા મેલડીના એમના કુળના દીવાને રામ રામ છે દીકરા. સારું કરશે તમારો કુળનો દીવો ને તમારી ઘરની માતા. આવું જ કહું છું, કોઈ સારું કરી દેવાની નથી એટલે નથી જ. તમારા કુળના દીવાના મોરબી ક્યારેય ન થતા. તમારો કુળનો દીવો છે ને એ જ સારું કરી દેશે. અને સલાહકાર માતા શું સલાહ આલવી છે. જે લોકોને ઘણી જગ્યાએ જતા હોય છે એનો કોઈ વિરોધ કોઈ વાત નથી કરતી, પણ એક જરૂર વાત કરીશ કે તળિયાનું દેવ હોય ભોમકાનું અને એ નડતું હોય કે આ તકલીફ છે, શું કરવું પડે? ઘણી જગ્યાએ એવું કરતા હોય છે કે તળિયાની દેવ હોય ને એટલે એને બેહાડીને પૂજતા પણ હોય છે. ઘણી જગ્યાએ એવું છે. તળિયાની દેવને બેહાડવાથી કોઈ દાડો સમાધાન થતું નથી કે દુઃખ મળતું નથી અને તમારો કુળનો દીવો નારાજ થશે. તળિયાની દેવને બેહાડશો એટલે તમારો કુળનો દીવો નારાજ થશે, થશે ને થશે જ. જેમ કે તળિયાની દેવ શું કહેવાય, તળિયાની દેવ, તળિયાની અંદર કયું દેવ હોય, શું હોય એ તમને ખબર જ નહીં હોતી અને તમે બેહાડી દો છો ડાયરેક્ટ. તળિયાની દેવ તળિયું હોય ને એની અંદર કેટલા પ્રકારના દેવ હોય છે કોઈ દિવસ જાણ્યું છે તમે? કોઈને ખબર નથી કે તળિયાની અંદર કેટલા પ્રકારના દેવ હોય છે, શું હોય છે. એક મેન મહારાજ હોય છે, ભોમની અંદર મહારાજ હોય છે, પણ એ મહારાજ એ ભોમકાની અંદર શું કામ હોય છે એ કોઈ જાણ્યું છે? એ ખબર છે? એ ખબર નથી, કોઈ રીતની ખબર નથી. ભોમકાની અંદર મહારાજ ક્યાંથી આવે છે, શું કામ ઉત્પન્ન થાય છે, કેમ ભોમકાની અંદર મહારાજ હોય છે એવી ખબર છે? એવી કોઈને ખબર નથી. પછી તળિયાની અંદર દેવ છે એ કેવી રીતના હોય છે? તળિયાની અંદર દેવ છે એ ક્યાંથી ઉત્પન્ન નથી થતા, મહારાજ હોય છે ત્યાંથી જ એ દેવ આવે છે. મહારાજ પાછળ જ હોય છે દેવ. અને એ નથી જાણવું કયા દેવ છે, શું છે, કોઈ રીતનું જાણવાનું નથી કશું જ તમારે. અને કોઈ રીતનો ઘણી જગ્યાએ બેસાડે નહીં ને તો દીવો કરશે, તદ્દન ખોટું છે. કોઈ દિવસ તળિયાની દેવનો, ભોમકાની દેવનો દીવો તમારા ઘરે નહીં કરવાનો, નહીં કરવાનો, નહીં કરવાનો, ક્યારે નહીં કરવાનો. તળિયાની દેવનો દીવો કે એને બેસાડવાની નથી એટલે નથી. હા, આ સચોટ સલાહ છે દીકરા. આ તમારે તમારો કુળનો દીવો નારાજ ના કરવો હોય ને એના માટે કહું છું, નકર તમારો કુળનો દીવો નારાજ થશે, થશે ને થશે જ. અને ઉપરથી તમે કેટલું કરશો? તળિયાની દેવની અંદર તો કેટલું બધું પ્રકારનું હોય છે, એક નથી હોતું, ઘણું હોય છે. એટલે બેહાડો પછી પાછું ઓલું ઊભું થશે, એક બાજુ તમારો કુળનો દીવો નારાજ થશે, એટલે તમે ગુસ્સાઈ જશો. અને તળિયાનું દેવ બેહાડ્યું છે, દુઃખ વધ્યું છે એ તો ખબર જ નહીં પડે. શું કે ઘરની માતાનું જ છે, ઘરની માતા નડે છે, અને ઘરની માતા નડે છે, સાઈડ મારી કોકે કરી નાખ્યું છે, ઓલું મેલ્યું છે, શું વાળ વારવું પડશે. આમ કરી કરી મરી જાય છે લોકો, વ્યવહાર હાચા નહીં કરી એટલે હેરાન થતા હોય છે. એટલે જ સલાહ આલું છું કે આવું બધું ના કરવું હોય ને, અને ડાયરેક્ટ બધું ઘરની માતા ઉપર નાખશે, બસ ઘરની માતા જ નડે રહી છે. પણ તમે આ તળિયાની અંદર નતું બેહાડવાનું, બેહાડ્યું છે, તમારી કુળની માતા નહીં ગમતું, એટલે કોઈ દિવસ તમે સ્થાપન આલો ને તળિયામાં તમારા કુળના દીવાને કુળના દીવાન પૂછ્યા વગર કોઈ દેવનું સ્થાપન કરવું નહીં, એટલે નહીં જ. આ સચોટ વાત કરું છું, તમારા કુળના દીવાન પૂછ્યા વગર કશું જ નહીં કરવાનું. બધું કરો છો, બેહાડો છો, પણ તળિયાની દેવને ક્યારે પૂછતા નહીં બેહાડી. તળિયાની દેવનું તમને સાચો વ્યવહાર અને સાચું સમાધાન બતાવીશ. ઘરે બેઠા કરી શકશો, કોઈ જગ્યાએ જવું નહીં પડે. પણ એ જરૂર કહું છું કે ઘણા વ્યક્તિને મનમાં હોય છે કે તળિયાની અંદર અમને દુઃખ છે અને અમને ભોમકાની માતા નડે છે, તળિયાની માતા, તો મટતું નહીં, શું કરવું? કશું જ કરવાનું નહીં, કાંઈ જ કરવાનું નહીં. એના માટે ડાયરેક્ટ સમાધાન આપું છું, કોઈ જગ્યાએ જવાની જરૂર નથી. આ મારું પ્રવચન વિડીયોથી તમે જોશો ને તો તમે ઘરે બેઠા પણ આનું સમાધાન કરી શકશો, શકશો ને શકશો. રામ. એટલે આવું તમને સમાધાન બતાવીશ, રસ્તો બતાવીશ, શું કરવાનું રહેશે. એ તમને એવું તો તમને થતું જ હોય ઘણા, અત્યારે તો ઘણા લોકો ઘણી જગ્યાએ જઈ જઈને એવા જાણકાર થઈ ગયા છે, ઘણી જગ્યાએ ખબર જ પડે છે કે આ નડે છે, આ રીત છે. તો એવી રીતનો કોઈ અનુભવી માણસ હોય, કોઈ જાણતા હોય, ખબર હોય અને વ્યવહાર ના કરી શકતા હોય ને, તો ચાહે દોડવાની જરૂર નહીં, મારા પાસે આવવાની જરૂર નહીં. તમે ઘરે બેઠા સમાધાન કરી શકશો. તમને તળિયાની દેવ નડવા નહીં આવે, નહીં આવે ને નહીં આવે. પણ એનો રસ્તો જરૂર કરવો પડશે, વ્યવહાર જરૂર કરવો પડશે, પણ બેહાડી નહીં, બેહાડવાની નથી, દીવો નથી કરવાનો. અને બીજું કે ભોમકાની દેવ, તળિયાની દેવ તમને નડે છે તો વાયણ તો બિલકુલ વાળવાનું નથી, નથી ને નથી. એ મનમાંથી પછી ઘણા લોકો છે એવું વિચાર છે કે માતાજીએ તો એમ કીધું હતું કે દીવો નથી કરવાનો, બેસાડવાની એ નથી, તો શું કરવાનું? હા, આજ લાગે વાળી દેવાની, કોઈ દિવસ નહીં વાળવાની, વાળવાની નહીં એટલે નહીં જ. એમનું તમને સમાધાન ડાયરેક્ટ જ બતાડું છું કે તમારે એનું સમાધાન કેવી રીતનું કરવાનું, શું કરવાનું. તો પેલા તો તમારે તમારે નક્કી થાય ને તમને ખબર પડે કે આ નડે છે, તો પેલી જે જગ્યા ઉપર રહેતા ને ભોમકાની જગ્યા હોય ને, ભોમકાની અંદર શું છે એ જાણવાનું નહીં, પણ બે અગરબત્તી આપી દેવાની. બે અગરબત્તી શું કહેવાનું કે માં આ જગ્યાની અંદર તો જે હોય અમને ખબર નથી, હાથ જોડીને કહેવાનું. શું કહેવાનું? આમ હાથ જોડીને કહેવાનું, અમને ખબર નથી, આ બે અગરબત્તી આપું છું તો તારું જે હોય તું દુઃખ લઈ અને આ જગ્યામાં અને અમારા ઘરથી આ તારું દુઃખ લઈને બેસી જા, આવું કહીને બે અગરબત્તી આપવાની. આ થોડું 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 દુઃખ મટાડવા માટેનું આ તમને એક સમાધાન બતાવું છું, આવું કરવાનું. અને પછી એને એક વર્ષ થાય ને, એક વર્ષ એટલે મીઠો પ્રસાદ તમારે કરી દેવાનો.
શું કરવાનું? એક તો પેલી હુકડીની થાળી ગોગાને કરી જ દેવાની તમારે. મહારાજ તો હશે જ. એ કેવી રીતના છે, શું છે તમારે જાણવાનું નથી. કેવી રીતના છે, ભોમકામાં છે, વારંવાર નીકળે છે, તમને તકલીફ કરે છે, દવાખાનાનું ઓલું પેલું જે થતું હોય ને કોઈ રીતનું, તો પેલું તમારે અગરબત્તી અગરબત્તી ટ્રાય કરવાનો, અગરબત્તી ટ્રાય કરવાનો, ડાયરેક્ટ કશું કરી નહીં દેવાનું કે આ માતાજીએ કીધું લાવો ને જમાડી દઈએ. પણ પેલું તમારે એવું પ્રમાણ લેવાનું કે ભોમકાની દેવ નડે છે, શું નડે છે, એ ભોમકાની દેવ નડતી હોય ને એવું પ્રમાણ લેવાનું. કાંઈ પણ તકલીફ હોય ને તો પેલી બે અગરબત્તી કરીને કહેવાનું કે તારું જ હોય ને તો તારું દુઃખ લઈને બેસી જા, તારું હશે અમે કરશે અમારી કુળની માતાને પૂછીને. શું કરવાનું? એટલે જે તકલીફ થતી હશે ને, જો અને ભોમકાનું તળિયાનું દેવ હશે ને તો તમે જેવી જ બે અગરબત્તી આપશો ને એટલે દુઃખ મટી જશે. એટલે મટી જશે એટલે તમને એનું પ્રમાણ મળી જશે. શું થશે? પ્રમાણ મળી જશે કે જે તકલીફ હતી, હા બરાબર છે, આ તમને એવું અંદર માઇન્ડમાં વિચાર આવે, એવા અનુભવ થાય, એવી તમને ખબર પડે કે ભોમકાની દેવ નડે છે તો આ કરવાથી અમને હવે મટી ગયું છે, એવી તમને સો ટકા મનમાં વિચાર આવે કે હા સાચું છે, આ સાચું છે, ભોમકાની તળિયાની દેવ નડતી હતી, ચમ કે બે અગરબત્તી કરી એટલે જે તકલીફ હતી ને એ મટી ગઈ છે. એ તકલીફ મટી જાય ને બે અગરબત્તી કરવાથી, અને પછી તમારે એક ઉકડીની થાળી આપવાની, એક શ્રીફળ આપવાનું અને બે અગરબત્તી આપવાની, આ કરવાનું. અને પછી એ એના પાછળ કયું દેવ છે, શું છે એ નહીં વિચારવાનું, પણ એ તળિયાના દેવ તરીકે ચોખાનું નિવેદ કરવાનું, મીઠા ચોખાનું નિવેદ કરવાનું, એક શ્રીફળ ને બે અગરબત્તી, આવી રીતનું એ જગ્યાએ સાઈડમાં બારે એક જગ્યા બાંધી અને આપી દેવાનું તમારે. એટલે તમારો આ વ્યવહારને સમાધાન પાકું થઈ ગયું. તમારે બાર મહિને એક વર્ષે આટલું જ કરવાનું રહેશે, કશું જ કરવાનું નહીં રહે. તમને કોઈ દિવસ તળિયાનું દેવ કે કશું જ નડવા આવશે નહીં. આ સચોટ વાત ને સચોટ સમાધાન છે. આવી રીતનું જ કરજો. મેં કીધું એમ પ્રમાણ લઈ અગરબત્તી કરીને દુઃખ મટી જાય એટલે જ કરજો, એમને કશું જ કાંઈ કરવાનું નથી ડાયરેક્ટ. આ એનું સાચું સમાધાન છે અને એનો સાચો રસ્તો છે. તળિયાની અંદર શું છે કઈ ફેદવાની જરૂર નથી. બાર મહિના થાય એટલે એનું આ બે કીધું ને આ ભાડું આપી દેજો. કોઈ દિવસ તળિયાની દેવ તમને નડવા નહીં આવે, ને કે તળિયાની દેવનું તમે નહીં કરો ને તો તમારા તમને તો તકલીફ આપે, પણ તમારા કુળના દીવાને તમારા ઘરના ભુવા ધોળતા હોય ને તો એ બોલવા ના દે, કલમ લૂંટી જાય. એને કહેવાય તળિયાનું દેવ. ચમ કે ન્યાયનો અધિકાર છે એનો, કે એની જગ્યામાં તમે રહો તો ઈચ્છા કે તમને મને પૂજો દીવો કરો, કશું કાંઈ કરવાની જરૂર નહીં, એનું ભાડું આપો, એ તમારી જગ્યાએ ભાડું ઉઘરાઈને બીજે જશે. એ તો ઘણી જગ્યાએ ફરતી હોય તો એ તમારી જગ્યાએ તમારા ઘરથી ભાડું ઉઘરાઈ અને એનું નિવેદ લઈ અને બીજે લેવા જશે, જે નથી કરતા અહીંયા. એટલે આનું સમાધાન આ જ છે, બીજું કોઈ આડાવડું કરવું નહીં કોઈ રીતનું. આ મારો સંદેશ છે. અને હું Vaghela vansh ni Meldi શક્તિ ગાદીએ ધૂણવાળી મેળી છું. મારા ન્યાયમાં કરે આગા પાછું મારો ભગવાન નહીં થવા દે. મારો રામ આવું કહેશે કે આવો જ ન્યાય કરવાનો. ભલે રામ રામ.